મજા આવી હશે. આજે ક્લાસમાં એની જ હાલતી હતી, પાછળ તો અમુક અણી કાઢવા વાળા હતા. જો કે ઘણાને ખબર પડી ગઈ હશે આજના દિવસે કે એક શિક્ષકની વેદના શું હોય છે, અને ઘણાને મજા આવી હશે કે શિક્ષક થવું એ ઘણી સારી વાત પણ છે અને મજા પણ આવે. જો દેતે हैं हमें सही और गलत की पहचान, आज उन हमारे गुरुजनों के चरणों में हम सत सत करते हैं પ્રણામ. આજે શિક્ષક દિવસ છે. અહીંની રીતિ પણ છે જુદી અને અહીંના રિવાજો પણ છે જુદા. અહીંની રીતિ પણ છે જુદી અને અહીંના રિવાજો પણ છે જુદા. અમારે તો અત્યારે કેવળ શબ્દો જ કંકુને ચોખા. તમે અમારા માટે ભણાવો છો, તમે અમારા માટે જે કાર્ય કરો છો તે બદલ અમે સર્વે વિદ્યાર્થીઓ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ કોલેજમાં જ્યારે મારો ફર્સ્ટ ડે હતો ને, આ કોલેજમાં જ્યારે મારો ફર્સ્ટ ડે હતો ને ત્યારે બહુ વરસાદ હતો અને એમાં પણ હું આવ્યો હતો ને આખો ક્લાસ ભરેલો હતો અને એમાં બધા શિક્ષકો સામે અમને ઇન્ટ્રોડક્શન દેતા હતા પોતાનો, અને એમાં જ મારી ધ્યાન છે એ નવઘણ સર પાસે જાય છે. મેં ઇકોનોમિક્સનો સબ્જેક્ટ પસંદ કર્યો એટલા માટે નહીં કે મને ઇકોનોમિક્સ વધારે ફાવે છે, ઇકોનોમિક્સમાં મને ટપોય નથી પડતો, પણ તોય માર્ક્સ સારા આવી જાય છે. એટલા માટે નહીં કે મને ઇકોનોમિક્સમાં સારા ફ્યુચરમાં જોબ મળશે કે મને આર્થિક રીતે કામ આવશે. મેં એટલા માટે ઇકોનોમિક્સને પસંદ કર્યો કારણ કે ફર્સ્ટ ડે જ જે નવઘણ સર માટે મારી જે ઇમ્પ્રેશન હતી એ ઇમ્પ્રેશન એવી જાગી ગઈ કે મને ઇકોનોમિક્સમાંથી કંઈ શીખવાનું મળશે કે નહીં મળે, પણ જે આ નવઘણ સર છે ને એમની પાસે ચોક્કસ કંઈક ને કંઈક શીખવાનું મળશે. મિત્રો, આપણી પ્રોબ્લેમ શું છે ખબર છે? આપણે પાઠ્યપુસ્તકનું જ્ઞાન ઢૂંઢતા હોઈએ છીએ, પરંતુ આપણે પાઠ્યપુસ્તકમાંથી નહીં પણ તે શિક્ષક પાસેથી શીખવાનું છે. આશીષ સર ભણાવતા હોય છે, ઘણો પરિવાર જેવો માહોલ હોય છે. ગોજિયા સર પાસે હું એક વર્ષ ભણ્યો છું, ફર્સ્ટ યર, અને એમાં કેવા કેવા અનુભવ થાય છે ખબર છે? અમારો ક્લાસ જ્યારે બોરિંગ થતો હોય ને ત્યારે ગોજિયા સર એને ઓટોમેટિક આમ કંઈક ઇન્ટરેસ્ટિંગ વાત કરે. એનાથી શું થાય ખબર છે? બધા વિદ્યાર્થીઓમાં એક મુરઝાયેલો ફૂલ પાછો ખીલી ગયો હોય ને એવું વાતાવરણ થઈ જાય છે. આવા શિક્ષકો છે ને એટલા માટે જ આપણી આજે કોલેજમાં આટલી બધી અટેન્ડન્સ થાય છે. અહીં ઘણા બધા શિક્ષકો છે, મને ઘણાના તો નામે નથી આવડતા. હમણાં જ ભણાવે છે સંસ્કૃતના મેડમ, મને નામ નથી આવડતું, પણ જ્યારે એમનો ફર્સ્ટ લેક્ચર આવ્યો હતો ને ત્યારે મને સંસ્કૃતમાં તો કઈ ખબર નથી શું ભણાવે છે, પણ એને એના મોઢા પર એ જે સ્માઇલ હતી ને એ આખા લેક્ચરમાં હતી.
વાત વાત હસવાની છે, હસવું જ જોઈએ, પરંતુ એ એક લેક્ચરમાંથી મને શું ખબર પડી ખબર છે? કે જિંદગીમાં છે ને સુખ હોય કે દુઃખ હોય, આપણે હંમેશા હસતું જ રહેવું પડે. આપણે પાઠ્યપુસ્તકના જ્ઞાનમાંથી ઘણું ઢૂંઢતા હોઈએ છીએ, પરંતુ પાઠ્યપુસ્તકમાંથી એટલું શીખવાનું નથી જેટલા વ્યક્તિત્વ પાસેથી શીખવાનું છે. ધોરણ પાંચનો ક્લાસ ચાલતો હતો, બાજુમાં જે એરપોર્ટ બનેલું હતું અને નવો નવો ક્લાસ હોય, નવો નવો એરપોર્ટ હોય, બાજુમાંથી એરપ્લેન જાય એટલે બધા વિદ્યાર્થીની નજર ત્યાં જ જાય. શિક્ષકે એક દિવસ કંટ્રોલ કર્યું, બે દિવસ, ત્રણ દિવસ, ચોથા દિવસે એનો પારો ગયો અને કહી દીધું કે હવે જો કોઈ એરોપ્લેનને બારીમાંથી જોશે તો એ ગયા સમજો, સીધી સોટી આવશે. બધા વિદ્યાર્થીઓ ડરી ગયા. ચોથા દિવસેથી કોઈ વિદ્યાર્થી જોતા નથી. પણ એક વિદ્યાર્થી હતો ગામડાનો ગવાર માળીનો, બારીમાંથી એટલું જુએ એટલું જુએ, જ્યાં સુધી એરોપ્લેનનો ધુમાડો પૂરો ન થઈ જાય ત્યાં સુધી જોયા જ કરે, જોયા જ કરે. અને એ એરોપ્લેનને જુએ ને આખો ક્લાસ ને શિક્ષક એને જુએ. પછી શિક્ષકે એને બોલાવ્યું કે શું કામ? તો વિદ્યાર્થીએ કીધું કે સર, મારે એરપ્લેન જોવું છે, મેં કોઈ દી મારી જિંદગીમાં એરપ્લેન નથી જોયું અને મારે પાયલટ બનવું છે. હવે પાંચમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી થોડી ને આ એરપ્લેન હજી સુધી જોઈ શકે, પણ નવે નવો એરપ્લેન બન્યો હતો, એરપોર્ટ બન્યો હતો, તો એને પણ ઇન્ટરેસ્ટ જાગ્યો હતો અને એટલા માટે એને કીધું, શિક્ષકે કીધું કાંઈ વાંધો નહીં, બેસી જા. આગલા રવિવારે શિક્ષકે વિદ્યાર્થીને બોલાવ્યું, બાજુના એરપોર્ટ પર લઈ ગયા, ત્યાંની ટેક ઓફ, સિક્યોરિટી અને લેન્ડિંગ વિશે બતાવ્યું, માહિતગાર કરી. ત્યારે જે વિદ્યાર્થીમાં વેદના હતી ને એ વિદ્યાર્થી કંઈ બોલી નથી શકતો, પણ મુઠ્ઠી પર માટી ભરી છે, મુઠ્ઠીમાં માટી ભરે છે અને શિક્ષકને કહે છે કે સર, ગુરુ, આજે મારે તમને દેવા માટે કઈ ગુરુ દક્ષિણા તો નથી, પણ હું જ્યારે મોટો થઈને પાયલટ બનીશ ને ત્યારે તમને સાચી ગુરુ દક્ષિણા આપીશ. મિત્રો, આ ગામ એટલે રામેશ્વરમ અને એ રામેશ્વરમની પ્રાથમિક શાળા, આ શિક્ષક એટલે સુબ્રમણ્યમ અય્યર અને આ વિદ્યાર્થી એટલે ભારત દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ. આવા શિક્ષકો હશે ને ત્યારે જ આપણે કંઈક કરી શકીએ. અને આપણા ગુરુજનો એવા છે કે આપણે ગમે એ આપણી મુસીબત હોય, મૂંઝવણ હોય, આપણે બધા જ શિક્ષકોને કહી શકીએ છીએ અને પરિવાર જેવો એક માહોલ હોય છે. આજે શિક્ષક દિવસ નિમિત્તે હું આ બધા જ આપણા ગુરુજનોને છે એને વંદન કરું છું અને તેઓ જે ભણાવે છે એને પણ બિરદાવું છું. આપનો ખૂબ ખૂબ આભાર.